તો અમદાવાદના સાબરમતી વિસ્તારમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જેમાં સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂક્યા બાદ એક યુવકનું સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. સાથે જ ઓગણીસ વર્ષના યુવક સાથે અમાનવીય વર્તન કરવામાં પણ આવ્યું હતું. આ મુદ્દે સાબરમતી પોલીસે ગુનો નોંધીને રજત દલાલ, કુણાલ રાણા અને શિવમ મલેક નામના શખ્સોની ધરપકડ કરી છે. તમને જણાવી દઈએ કે યુવકનું અપહરણ કરીને આરોપીઓ એક તબેલામાં લઈ ગયા હતા, જ્યાં તેને માર મારવામાં આવ્યો. ચહેરા પર ગોબર લગાવીને માફી માંગતો હોય તેવો વિડીયો બનાવવામાં આવ્યો હતો. આરોપીઓ એટલે જ અટક્યા ન હતા, યુવકની માતાને પણ ધમકી આપી હતી. માતા સામે યુવકને ફરી ઉઠક બેઠક કરાવી હતી અને તેનો પણ વિડીયો ઉતાર્યો હતો. ધમકી આપતા કહ્યું કે ઊંચી પહોંચવાળા છીએ અને પોલીસને ખિસ્સામાં રાખીએ છીએ.
જે ફરિયાદ જાહેર કરેલી હતી એ મુજબનો ફરિયાદમાં દાખલ કરી અને આ કામના જે આરોપી કોને કોને એની સાથે આ તકરાર કરેલી હતી, કોણ એમાં સંડોવાયેલ હતો, સાબરમતી પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તાત્કાલિક એમનું સંજ્ઞાન લઈ અને આરોપીને હસ્તગત કરતા આ જે રજત દલાલ છે એમની સાથે એના મિત્ર કુણાલસિંહ રાણા તેમજ શિવમ મલેક જે આની સાથે થાર ગાડીમાં બેસી અને આવીને અપહરણ કરી લઈ ગયેલા હતા, ત્યાં બંનેને મદદગારી કરી ત્રણેય આરોપીને આ ગુના કામે તાત્કાલિક હસ્તગત કરી અને વહેલી સવારમાં જ એમને આજરોજ ધોરણસર અટક કરવામાં આવેલા છે અને ગુના કામે વાપરેલ થાર પણ તપાસના દરમિયાન મળી આવેલી હોય કબજે કરવામાં આવેલી છે અને ત્રણેય આરોપી વિરુદ્ધ અગાઉ કોઈ બંને કોઈ ગુના દાખલ થયેલા છે કે એમને શું બનાવ બનેલો છે એ બાબતની ઝીણવટભરી પૂછપરછ કરી અને તપાસ હાથ ધરેલી છે.
તો આરોપીઓની હિંસક માનસિકતાની વાત કરીએ તો આરોપીઓ યુવકને ઢસડીને લિફ્ટમાં લઈ ગયા હતા અને ઘરના ટોયલેટને સાફ કરાવ્યું હતું. યુવક બેભાન થઈ ગયો હતો. હાલ તો પોલીસે સમગ્ર મામલાની સઘન તપાસ કરી છે, પરંતુ જે રીતે આરોપીઓએ ઓગણીસ વર્ષના યુવક સાથે કૃત્ય કર્યું છે તેને લઈને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઘટનાના મૂળ સુધી Gujarat First પહોંચ્યું તો માલુમ પડ્યું કે એક મહિના પહેલા જીમમાં ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર રજત દલાલ આવ્યો હતો અને તે ફેમસ હોવાથી ફરિયાદી અને તેની સાથેના જીમના મેમ્બરોએ ફોટો પડાવ્યા હતા. જે બાદથી રજત દલાલ સપ્તાહમાં એકવાર જીમમાં કસરત કરવા અને શીખવાડવા માટે આવતો હતો. પહેલી જૂનના રોજ ફરિયાદીએ પોતાના ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો બનાવ્યો હતો, જેમાં રોજ સવારે જીમમાં આવીને મોં બતાવીને મારો દિવસ બગાડે છે તેવું હિન્દીમાં લખાણ લખ્યું હતું. જે વિડીયો વાયરલ થતા રજત દલાલે ચાર જૂનના રોજ તેને ઇન્સ્ટાગ્રામ પર ફોન કરી જીમમાં બોલાવ્યો હતો. જો કે તે ન આવતા રજત દલાલ ફરિયાદીનું સરનામું લઈને તેની સોસાયટીમાં પહોંચી ગયો હતો.
એ આપ તો જે બીજા જે આરોપી જે છે આવેલા છે કુણાલસિંહ રાણા તેમજ શિવમ મલેક, એ પાવર લિફ્ટિંગની તાલીમ માટે હેન્ડ રેસલિંગનું કરતા હોય એને માટેની તાલીમ માટે આવેલાની વિગત જણાવી રહ્યા છે. એ બાબતે હજી પૂછપરછ ચાલી રહેલ છે. એ આ હાલમાં પૂછપરછ દરમિયાન એ હરિયાણા રાજ્યના મૂળ રહેવાસી હોવાની વિગત જણાવી રહેલ છે. હાલમાં અહીંયા અમદાવાદમાં ક્યાં કેટલા સમયથી આવેલા છે એ માહિતી મેળવાઈ રહેલ છે.